લુપ્ત થતું કસોટાનું હેન્ડલૂમ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ફરીવાર શરૂ કરવામાં આવ્યું. આજથી 40-50 વર્ષ પહેલા છોટાઉદેપુર જિલ્લા અને મધ્યપ્રદેશ રાજ્યની સરહદે વસતા રાઠવા, ભીલ, ભીલાળા જાતિના પુરુષો મોટાભાગે કસોટા નામનું વસ્ત્ર પહેરતા હતા. પરંતુ સમયના બદલાવ સાથે મિલમાં બનેલા રેડીમેડ સસ્તા કપડાં બજારમાં આવતા કસોટાનું વસ્ત્ર દિન પ્રતિદિન લુપ્ત થતું ગયું. ગ્રામીણ વિસ્તારોમાં ઘરમાં જ હાથશાળમાં કસોટાનું વણાટકામ કરતા વણકરોનો હુન્નર બંધ થતા વણકરો બેકાર બન્યા અને સુરત તરફ હીરા ઘસવાના કામમાં જોતરાયા. ત્યારે આદિવાસી અકાદમીના ડોક્ટર મદન મીના કસોટાનું વણાટકામ કરતા વણકરોનો સર્વે કરાવ્યો, જે સર્વેમાં 40 જેટલા વણકરો મળી આવ્યા, જેમને તેજગઢ આદિવાસી અકાદમી ખાતે બોલાવી ચર્ચા વિચારણા કરી કસોટાનો હેન્ડલૂમ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો. આદિવાસી અકાદમી ખાતે લખારા નામનો એક વિભાગ શરૂ કરવામાં આવ્યો, જેમાં 5 જેટલી હાથશાળ ઊભી કરવામાં આવી અને કોરાજ ગામના એક ખેતરમાં દેશી કપાસ અને ઇન્ડિગો એટલે કે જીમીટીનું વાવેતર શરૂ કરી કસોટાના વણાટ માટે દેશી કપાસમાંથી રૂ કાંતી રેટિયો વડે દોરા બનાવવાનું કામ શરૂ કર્યું અને ઇન્ડો અને કુલોમાંથી કલર બનાવવાનું શરૂ કર્યું. કસોટા વણાટકામ શરૂ થયું, જેમાં આજના આધુનિક યુગની ડિઝાઇન મુજબના હેન્ડલૂમ કસોટાનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું અને ઉત્પાદન થયેલ હેન્ડલૂમ કસોટા આંતરવસ્ત્ર તરીકે ઉપયોગ નહીં કરતા આ કસોટાનો સ્ત્રીઓ દુપટ્ટા તરીકે અને પુરુષો મફલર એટલે કે ગમછા તરીકે ઉપયોગ કરતા થયા. તેજગઢની હાથશાળમાં કોઈ પણ કેમિકલ વગર ઉત્પાદન થયેલ હેન્ડલૂમ કસોટા જાપાન, ઇંગ્લેન્ડ, અમેરિકા જેવા દેશોમાં પણ માંગ ઊભી થઈ. આજે એક કસોટો રૂપિયા 1500થી 2000ના ભાવે મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યો છે. તો તેજગઢની હાથશાળમાં કામ કરતા પ્રવીણભાઈ રાઠવા કુલો અને ઇન્ડિગોમાંથી વિવિધ કલર બનાવવાનું કામ કરે છે, જ્યારે ગોવિંદભાઈ વણકર અને રાતનભાઈ વણકર આ બંને સગા ભાઈઓ કસોટા કાંતવાનું કામ કરે છે. ધનલક્ષ્મીબેન તડવી, વિહારિકા રાઠવા, સરસ્વતી રાઠવા પણ અવનવી ફેશન ડિઝાઇનરની જેમ જ કસોટા, રૂમાલ, શર્ટ, સલવાર બનાવી રોજગારી મેળવી લુપ્ત થયેલી હસ્તકલાને નવી ઊંચાઈ પર લઈ જવા માટે આગવી ઓળખ પ્રાપ્ત કરેલી છે.
કસોટા કળા જે અને કસોટા જે પુરુષોનું એક વસ્ત્ર હતું, જે આજના સમયમાં લુપ્ત થયેલું છે. એટલે એ કસોટાને જે કળા છે એને ફરી જીવંત કરવા માટે ભાષા સંસ્થાએ આદિવાસી અકાદમી તેજગઢમાં પાયલોટ પ્રોજેક્ટના રૂપમાં દેશી કોટન અને નેચરલ ડાય દ્વારા ફરી એને જીવંત કરવાનું કામ શરૂ કર્યું છે. અને એ જ કસોટાને અવનવી પેટર્ન આપીને આજના સમયમાં પણ એ કળા જળવાઈ રહી એ પ્રકારે અવનવી ડિઝાઇનો દ્વારા શર્ટ, કોટી અને હાથરૂમાલ આવી તેવી અલગ અલગ પેટર્નોમાં તૈયાર કરી અને દેશ વિદેશમાં પહોંચાડવાના પ્રયાસો કર્યા છે અને એમાં સારી એવી સફળતા પણ મળી છે. અને આપણા દેશના ઘણા બધા રાજ્યોમાં પ્લસ જાપાનમાં પણ આ કસોટાની માંગ ઊભી થઈ છે. એટલે આ કસોટા કળાને સંવર્ધન થાય અને એનું એક ઓળખ પણ દેશ દુનિયા સુધી પહોંચે એ પ્રકારનો પ્રયાસ આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો.
પરંપરાગત બાપ દાદાથી ચાલતો હતો અને નામ કસોટા કસોટા, પણ એ બાપ દાદાથી પહેલાં લોકો પહેરતા હતા અને અમુક સમય આવ્યો એટલે પહેરવો બંધ થઈ ગયો. ભણતર મેં પણ બધા અંગૂઠા છાપ જ હતા પહેલાંના લોકો. એની બાદ થોડુંક ભણતરમાં આવ્યું એટલે ચડ્ડા ચડ્ડી પહેરવાનું જ આવ્યું એટલે અમારે લુપ્ત થઈ ગયો આ ધંધો કસોટાનો. અને બંધ થવાથી અમે હીરા ગહવા જતા રહ્યા અને બીજો કંઈક કાપડ ફેરીને સુધી એવો ધંધો કરી જોયું, પણ તે છતાં એમ ચાલ્યા કર્યું. પણ એટલા અમે ભાષા કેન્દ્રમાં શોધવાનું કર્યું એટલે અમે કંઈ હોય તો અમને લાયા મદન સરને એ લોકો હોદ્યો, એટલે એમાંથી અમે ચાલુ કર્યું અને ગાંધીનગર સુધી વિજય રૂપાણી સાથે સુધી અમને એવોર્ડ મિલાયો અક્ષિતાએ, એવું સુધી થયું. તે કસોટામાં જ મળ્યો હતો. તે પછી અમને દિલ્હી એવોર્ડ મોટો મળ્યો.